ઘણે બોલાય નહીં અમારાથી, આંકડો ઘણો વધી ગયો છે. પણ જે આ ઘટના બની છે એ આપણે ભારતની પણ વિશ્વની માટે એક દુઃખદ ઘટના છે. આ જે દુર્ઘટના બની છે એ આપણા માટે તો દુઃખદ છે આ દુર્ઘટના. પણ એમાં જે કાંઈ ગુજરાતના હોય, દેશ કે વિદેશમાં, કારણ કે મૂળ માના સંતાનો જ છે ઉપરવાળાના, જે આ દુઃખદ ઘટના બની છે, ખૂબ દુઃખની સાથે હું એક દુઃખ વ્યક્ત કરી રહ્યો છું અને બોલી રહ્યો છું કે માં, જે આ દુઃખદ ઘટના બની છે અમદાવાદમાં, જે પ્લેન છે, જે એક મોટી દુર્ઘટના બની ગઈ છે, તો જે જે પરિવારે કોઈ ભાઈ ગુમાવ્યો છે, બાપ ગુમાવ્યો છે, દીકરા ગુમાવ્યા છે, કોઈ મા બાપ ગુમાવ્યા છે, તો એ પરિવારને એટલું કહું છું કે હે મા મોગલ, આ બધાને તું આ દુઃખની જેને કહેવાય કે માથે એક મોટા મોટો ઘાત પડ્યો છે, પક્ષાઘાત પડ્યો છે દુઃખનો, તો એને સહન શક્તિ તું આપજે માં, એવી શક્તિ આપજે તો એ સહન કરી શકે. એવું દુઃખ પડ્યું છે પરિવારો માથે, એને દુઃખ જ સહન કરવાની ખૂબ શક્તિ આપે એવા માને હું પહેલા પ્રાર્થના કરું છું. મણિધર મોગલ વડવાળીને મોગલધામથી એક બાપુ એક શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, કારણ દુઃખ જ સાથે હું શ્રદ્ધાંજલિ આપું છું કે હે માં, હે અખિલ બ્રહ્માંડના માલિક, જે જે આત્માઓ જે ગયા છે એને તું ખૂબ શાંતિ દેજે માં, એ આત્માને તું મોક્ષ દેજે માં. મા પાસે હું પ્રાર્થના કરું છું, કારણ કે દુઃખદ ઘટના છે જે આપણા ખુદ આપણા વડોપ્રધાન પણ અહીંયા આવી ગયા છે, આપણા મોટા મોટા જેને કહેવાય એ બધા આવી ગયા છે, કારણ કે આ એક દુઃખદ ઘટના બની છે, દુર્ઘટના મોટી બની છે. અમદાવાદની માલકો જે વિદેશમાં ઉડીને જાતું હતું બ્લોન, એમાં દુર્ઘટના બની છે. તો જેને જેને મોભી ગુમાવ્યા છે, દીકરા ગુમાવ્યા છે, કોઈ પતિ ગુમાવ્યા છે, કોઈ મા બાપ ગુમાવ્યા છે, ભાઈ ગુમાવ્યા છે, બહેનો ગુમાવ્યા છે, દીકરીઓ, એ પરિવારને માં તું ખૂબ શક્તિ આવી દેજે કે એની માથે દુઃખ પડ્યું છે સહન કરી શકે માં, તું એને શક્તિ દેજે. એક મોગલધામથી બાપુ એક દુઃખદ સાથે એક લાગણી કે જેને કહેવાય કે મને દુઃખની એક જેને કહેવાય એક બહુ જબરદસ્ત આઘાત લાગ્યો છે, તો એ પરિવારને જેની માથે દુઃખ પડ્યું છે એ પરિવારને માં તો સહન શક્તિ કરવાની લાગણી દેજે માં. એક મોગલધામથી બાપુનો અવાજ છે, જે આત્મા ગયું છે એના ચરણમાં એક એક ફૂલ અર્પણ કરું છું શબ્દરૂપી, અને અખિલ બ્રહ્માના માલિકને પ્રાર્થના કે હે મારા નાથ, હે અખિલ બ્રહ્મના માલિક, આ આત્માઓને તારા ચરણમાં લઈ લેજે અને એને મોક્ષ આપી દેજે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી.